રાજાના ધર્મ બતાવ્યા. રાજાએ શું કરવું જોઈએ? તો કે રાજાએ ધર્મનું આચરણ કરવું જોઈએ. અને રાજા હોય ને ભાઈ, એ ધાર્મિક જ હોય. ધર્મનિષ્ઠ રાજા હોય તો પ્રજાને સુખ મળે. ધર્મનિષ્ઠ રાજા હોય તો રામ બોલાય. જો રામ કે હે વો કામ કે હે, બાકી સબ નામ કે હે. આવો ધર્મિષ્ઠ રાજા હોય તો મંદિર બને. ધર્મિષ્ઠ રાજા હોય તો યજ્ઞ થાય. ધર્મિષ્ઠ રાજા હોય તો જ્ઞાન અને દાન બંનેની સમજ સંસ્કૃતિમાં રહે. અને જ્યારે જ્યારે અધર્મી રાજા બને ત્યારે પૃથ્વીના રસ પણ રસાતલમાં જતા રહે, પૃથ્વીમાં અન્ન ઉગતું બંધ થઈ જાય. પહેલા દુકાળ બહુ પડતા, કારણ કે રાજા અધર્મી હોય તો દુકાળ જ પડે. નહીતર તો દરિયાના કાંઠે ભલામણ સિંગ ઉગાડવી એટલે રાજા ધર્મિષ્ઠ હોય તો દરિયાના કિનારે ઉગે, કારણ કે રાજા છે પુણ્યશાળી છે. અને સ્વપ્નવાસ વદત્તમ નામનું એક નાટક છે સંસ્કૃતમાં, એમાં એક સૂક્તિ છે, યત્રાધીનો નરાધિપઃ. રાજા એ પ્રજાનો ભગવાન છે. રાજા ધર્મિષ્ઠ હોવો જોઈએ. રાજાએ અધર્મ આચરવો ન જોઈએ. અને જ્યારે રાજા અધર્મ આચરવાની શરૂઆત કરે એટલે પ્રજા એ રાજાને પોતાની ગાદી ઉપરથી ઉતારવામાં વાર કરતી નથી. રાજ્ય ધર્મ સમજાવ્યો.